બા મંદિરે કોને કોને જવાનું છે આમાંથી?
મારે ના જવાનું માલે.
કેમ?
મને ના બીક બા.
હલવાઈ ગઈ. પાછી લ્યો, પાછી લ્યો. ગુડ મોર્નિંગ સોહમભાઈ. આ બાજુ જોવો તો બેટા. તો જો ભાઈ, સોહમભાઈ સવારના 6 વાગ્યાના દુકાને આવી ગયા છે અને આવો રોડ બનાવરાવ્યો છે મારી પાસે કે પપ્પા રોડ બનાવો જો મારી ગાડી હાંકે. હાંકો તો સોહમભાઈ, હાંકો તો એકવાર જોઈ લો તમે એનો રોડ જુઓ. જોરથી હાંકો. હા, જો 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 જો, વાહ વાહ સોહમભાઈ વાહ. જો સોહમભાઈ કરતા તો ગાડી મોટી છે હે સોહમભાઈ. જોજો હવે હો, હમણાં કાઢી દઉં એને હું. આલ્યો સોહમભાઈ, હાંકજો, તમારી બાજુ આવશે હો. જોઈ લો, વાહ સોહમભાઈ વાહ. તમારા સબસ્ક્રાઈબરને આપશો કે નહીં? આપવી પડે, આપવી પડે. આવો એમ કે દુકાન આવીને આવો તો આ રમવા આપું કે એ આપશો ભાઈ? તમને નવી ગાડી આપશે હો સોહમભાઈ. તમે છે ને ભાઈ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી લેજો કા સોહમ, એટલે સોહમભાઈ પછી વિડીયો બનાવે રાખે. હજી તો અમારે સોહમભાઈ આટલું ટ્રેક્ટર લાવવાનું છે મોટું જબર કા બેહી નાખે એવું કા. તો ચેનલને બધા સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો ભાઈ, વિડીયોને લાઈક કરી દેજો. મને લાગે એમાં બેટરી ઓછી થઈ ગઈ. હાલો પહેલાં બેટરી બદલી નાખીએ કા સોહમભાઈ? બદલી નાખવી છે ને બેટરી? હાલો બેટરી બદલી દો હું તમને. ભાઈ બેટરી બદલી દીધી છે. હાંકો તો કેવી હાંક. જો ભાઈ ફૂલ સ્પીડમાં હાલે છે હો ભાઈ. હવે ઉભા રહો, ઉભા રહો, ઘડી ખમો. જો અહીં મૂકું બરાબર. હવે હાંકો સોહમભાઈ. હાલો જોયું? વાહ ભાઈ વાહ, એ ચડી ગયો સોહમ આ તો.
A few moments later.
તો જો સોહમભાઈએ કેટલી બધી બેટરી ઉતારી નાખી છે. જો આ 2-4 દિવસથી મેં બધી બેટરી ઉતારી નાખેલી છે. તો જો ભાઈ રમાડતા રમાડતા એ તો હવે અહીં બેસી ગયા ને હવે ચોકલેટ ખાય. હવે સવારમાં ન હોય સોહમ, હજી તો 7 વાગ્યા છે બેટા. એને ઠંડી નથી લાગતી. જો
દુકાનમાં ગઈ જોતે
દુકાનમાં ગળી ગયો એટલે ઠંડી નથી લાગતી એમ. એ કઈ ચોકલેટ
ચોકલેટ છે.
ખાઈ જાઓ. તો જો ભાઈ મોટી બેટરી સોહમભાઈ નાખી દીધી. જો તો સોહમભાઈ હાંકો તો હવે. પેલા વાહ વાહ, એ રોડ એનો ઊંચો કરી નાખ્યો જો વળાંકવાળા જોઈ. એલા લે એમ ક્યાં જવા દીધી તમે? અને અરે અરે જોઈ લે ન હોય એ ત્યાંથી ક્યાં ઉડાડી? જો ઉડાડશે હવે એ હું કેટલો ઢોરો છે જો. હલવાઈ ગઈ. પાછી લ્યો, પાછી લ્યો. નથી હાલતી ભાઈ, હરખી કરો. હાલો હાથે કરીને હલવાઈ ગઈ જો. બસ લ્યો હવે કરો. તો જો હવે કેવી સરસ હાલે હો ભાઈ.
સોહમભાઈ બહાર કેમ આવી ગયા?
દીદી લેવા આવી ગયો.
આ બાજુ ફરો. કોને લેવા જાઓ?
દીદી લેવા.
દીદીને લેવા? હારો હાલો લઈ આવી. કૃપાબેન કે ભાઈ મારી દુકાન આવું તો હવાર હવારમાં હવે કૃપા દીદીને અમે દુકાને લેવા જઈએ છીએ. કાં સોહમ આવું છે ને? હાલો હાલો લઈ આવીએ હો પેલા ફટાફટ હમણાં. જો કૃપા દીદી આવી ગયા. ગુડ મોર્નિંગ કૃપા દીદી.
Good morning.
હાલો લ્યો તો આગળ થાવ, મોર થાવ. હાલો વેદાંશ શું કરે?
રમે.
ગમે છે. તો ભાઈ કૃપા દીદી અને સોહમભાઈને અમે પાછા દુકાને ભાગ્યા આવે તો કૃપાબેન આગળ આગળ દોડવા મળ્યા છે. ખોલો હાલો અંદર હાલો.
ખોલે આવો.
સોહમે રોડ બનાવ્યો કૃપા, ગાડી હાંકવાનો અંદર મસ્તનો બનાવ્યો. જોઈ ગાડી હાંકતો સોહમ? જો કેવો બનાવ્યો કા?
નથી ઉસો બને.
જો ભાઈ કૃપા સોહમ માટે જો ભાઈ સમોસા આવી ગયા છે. ખાવાના છે ને કૃપાબેન? એમ સોહમભાઈ તમારે?
મારે
એમ તારે ખાવાનું છે? એ તો ગાડી સિંગ સમોસા ખાવા સોહમભાઈ કૃપાબેન ખાય છે. તમે પણ હાલો.
તમે બે ખાજે, તમે બે ખાજો.
એવું મને કે તમે બે ખાઈ જાઓ, તો બીજા અમે બે મૂકી દીધા સાઈડમાં. 5 લીધા હતા કા સોહમ?
એ શેમાં મને દેખાતા હતા તમે.
હે?
કાં
<laughs> તો મિત્રો હવે જો નાસ્તો વાસ્તો પતી ગયો છે. હવે કૃપા દીદી અહીં કલર કરે છે, સોહમભાઈ કંઈક ટાયરમાં હળી કરે છે. હવે હમણાં બાળ મંદિરનો ટાઈમ થાય દીદીનો કપડા.
મેં જાવું.
વાહ વાહ જોઈ લો આવા નખરા કરે સોહમભાઈ.
પડી ગયું બાબા.
બાળ મંદિરે કોને કોને જવાનું છે આમાંથી?
મારે ના જવાનું મારે.
કેમ?
મને ના બીક બા હવે દુકાન આ આવવાનું છે.
તો પણ અહીંયા આવવાનું હોય તો હું ક્યાં ના પડું? એ તો બાળ મંદિરે જઈને અવાય અહીંયા. હે ન હોય? એમ કે છે મારે ભાગ ખાવાનો હોય ને બાળ મંદિર અહીંયા દુકાન આવવાનું હોય ને. તું કઈ દુકાને નોકરી કરાશો?
પણ દુકાન હાજે મારે આવવાનું ભાગ ખાવા તો ઘેરાઈ જવાનું, પછી ન આવવાનું.
પણ એમાં બાળ મંદિરે જવાનું હું કાં દીદી? તો 2 કલાક જ હોય ને દીદી.
હા, કઈ હાજે ન હોય.
તો ખાલી 2 કલાક હોય. હેલા ઓય જાસ ને તું
પપ્પા, પપ્પા, પપ્પા,
તૂટી ગયો ને? હવે મારું તને હમણાં ઘડીક ઉપર હમણાં ઊભો રહે તું. સાય કરીને તોડ્યો તો ઊભો રહે હમણાં.
પપ્પા છે ને આપણે ઘરે રમવાનું બહુ પછી નાસ્તો આપી દે, પછી ઘડીક રમવાનું, ઘરે જવાનું.
એવું હોય? જો સોમ ન્યાય દીદી શું કે જો ઘડીક રમવાનું હોય, ઘડીક નાસ્તો આપી દે, પછી પાછું રમવાનું, પછી ઘરે આવવાનું. બરાબર ને? હાલીશ ને સોમભાઈ? ઓય સોહમ હાલીશ? આ સોહમને પરાણે કૂપા લઈ જવાનો છે આપણે હો ને. હમ.